જય સિયારામ. હવે વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે બબઉ. મિત્રો, 2026નું આવનારું આ વર્ષ આપણા માટે કેવું રહેશે એ સંદર્ભે આપણે સૌ ચર્ચા કરી રહ્યા છીએ. વાત કરીશું આપના રાશિફળની. આવનારા વર્ષ દરમિયાન આપનું આ જે વર્ષ છે એ ગુરુ, શનિ, રાહુ, કેતુ, મંગળ ઇત્યાદિના ગ્રહના જે કોમ્બિનેશન છે એ ગ્રહોનું કોમ્બિનેશન આપને શું પરિણામ આપશે એના સંદર્ભે આપણે ચર્ચા કરીએ છીએ. મિત્રો, મીન રાશિનો શનિ તો છે જ. 25 નવેમ્બર સુધી કુંભ રાશિનો રાહુ દસમ ભાવમાં રહેશે. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો મકર રાશિનો નવમા ભાવમાં ગોચર કરશે, એટલે કે રાહુનું મુવમેન્ટ પણ આ વર્ષ દરમિયાન થશે. ગુરુ મહારાજનું મુવમેન્ટ આ વર્ષ દરમિયાન 3 વખત થવાનું છે. સાથે જ પૂર્વાર્ધમાં મિથુન રાશિનું ગુરુ એ દ્વિતીય ભાવમાં રહી અને મેં કહ્યું તે પ્રમાણે 1/6/2026 પછી પાછો કર્ક રાશિમાં આવશે. એટલે કે આ ગ્રહોનું ગોચર, આ ગ્રહોનું ફળ આપની રાશિને કેવું ફળ આપશે એના માટે આપણે સવિસ્તાર ચર્ચા કરવાના છીએ. આપની રાશિમાં બદલાતા દરેક ગ્રહોના જે ગોચર, જે ફળ છે એ કેવા બનશે એ સૌની ઉત્સુકતા છે, એ પ્રમાણે આપણે રાશિનું ફળકથન કહી રહ્યા છીએ. વૃષભ રાશિના જાતક મિત્રો, શાંતિથી આપનું રાશિ ભવિષ્ય ફળ છે એ તમે સાંભળો. અંતમાં આપણે ઉપાય પણ કહેવાના છીએ. એ ઉપાયને પણ જો ધ્યાનપૂર્વક સમગ્ર વર્ષ દરમિયાન કરશો તો ઉત્તમ ફળની પ્રાપ્તિ અવશ્ય મળશે. વૃષભ રાશિના જાતક મિત્રો, સૌથી પહેલા આપના કાર્ય અને વ્યવસાયની વાત કરીએ. કાર્ય અને વ્યવસાયની દ્રષ્ટિએ આરંભે આ વર્ષ આપના માટે ખૂબ ઉત્તમ રહેવાનું છે. એટલે કે આપ જે વ્યવસાય કરી રહ્યા છો, આપના જે કાર્યક્ષેત્રમાં છો, એ તમામ કાર્યક્ષેત્રમાં શુભત્વની પ્રાપ્તિ એ અવશ્ય બનશે. સાથે જ આપની કુશળતા અને આપનું જે કામ પ્રત્યેની જે નિષ્ઠા છે એ નિષ્ઠાનું પરિણામ આ વર્ષ દરમિયાન અવશ્ય પ્રાપ્ત થશે. આપના વ્યવસાયમાં અપાર સફળતા મળવાના પણ આ વર્ષ દરમિયાન યોગ બની રહ્યા છે. આપની આ સફળતા છે એમાં ક્યાંક ને ક્યાંક આપના ભાઈ ભાંડુઓનો સાથ આપને અવશ્ય મળશે. ભાઈ બહેનોનો સાથ મળતા આપના વ્યવસાયને આપ ચાર ચાંદ લગાવી શકો છો. સાથે જ વાત કરીએ તો વરિષ્ઠ વ્યક્તિઓની, એટલે કે પોતાના ગુરુ મહારાજની, વિશેષ કરીને પોતાના કાર્યક્ષેત્રમાં જે કોઈ સલાહ સૂચન છે એનું પણ આપને ઉત્તમ ફળ આ વર્ષ દરમિયાન પ્રાપ્ત થવાનું છે. અધિકારીઓથી અનુકૂળતા પ્રાપ્ત થશે. આ વર્ષ દરમિયાન જે કોઈ નવા પ્રોજેક્ટ તમે શરૂ કરી રહ્યા છો એ તમામ પ્રોજેક્ટમાં આપને સફળતા અવશ્ય મળશે. 2 જૂન પછીથી એકાદશ સ્થાનનો શનિ, ગુરુ ગ્રહની દ્રષ્ટિ, એ બધાનો જે પ્રભાવ છે એમાં તમારું જે કાર્યક્ષેત્ર છે એમાં કાર્યક્ષેત્રમાં 2 જૂન પછીથી વધારે સફળતા મળવાના યોગ છે. એટલે કે અત્યાર સુધી જે કોઈ મહેનત કરી છે એ તમામ મહેનતનું ફળ આ વર્ષ દરમિયાન આપને ઈચ્છિત ફળની પ્રાપ્તિ અવશ્ય મળશે. સાથે જ વાત કરીશું આપની ધન અને સંપત્તિની. આર્થિક દ્રષ્ટિકોણથી જો જોવામાં આવે તો આર્થિક દ્રષ્ટિકોણ એ આપના માટે આ વર્ષ દરમિયાન ખૂબ સારો બનશે. એટલે કે ધન સંબંધિત જે કોઈ મુશ્કેલીઓ અત્યાર સુધી જે આપને સતાવતી હતી એ સમસ્યાનો અંત આ વર્ષ દરમિયાન આવશે. ધીરે ધીરે આપના ધનની વૃદ્ધિ થતી જશે. ધીરે ધીરે આપ જે કોઈ ટાર્ગેટ અથવા તો ગોલ સુધી પહોંચવા માંગો છો એ અવશ્ય પરિપૂર્ણ થશે. સાથે જ આપની સ્થિતિ છે એ દિવસે ને દિવસે સુધરતી જશે. આપ પોતાનું ઘર લેવાનો વિચાર કરી રહ્યા છો અથવા તો ઘરને રિનોવેશન કરવાનો વિચાર કરી રહ્યા છો તો આ વર્ષ દરમિયાન એ સ્વપ્ન પણ આપનું પૂર્ણ અવશ્ય થશે. સાથે જો વાત કરીએ તો રત્ન, આભૂષણ, સોના, ચાંદીનું જે રોકાણ છે એ આપના માટે વધારે ને વધારે ઉત્તમ બની રહેશે. વાત કરીશું હવે આપના પરિવાર અને સામાજિક દૃષ્ટિકોણથી. પારિવારિક દૃષ્ટિકોણથી વર્ષના આરંભથી જ આપને સારો એવો સહયોગ પ્રાપ્ત થશે. વર્ષના આરંભે જ આપને ગુરુ મહારાજની કૃપા આપના ઉપર અવશ્ય બની રહેશે. ગુરુ ગ્રહનું જે ગોચર જે સ્થાન છે એ આપના માટે વિશેષ લાભદાયી બની રહેશે. સમાજમાં માન પ્રતિષ્ઠા, મોભો અને ઇજ્જત દિવસે દિવસે વધતી જશે. એટલે કે સામાજિક મોભો વધતા, આપનું માનપાન વધતા, આપની જે કોઈ સમસ્યાઓ છે એનો અંત આવતો હોય એવું આપને અવશ્ય લાગશે. લગ્ન સંબંધિત જો વાત કરીએ તો લગ્ન વાંછુક લોકો માટે પણ 2026નું આ જે વર્ષ છે એ ખૂબ સારું બની રહેશે. જે કોઈ બાબતે આપની ચિંતા છે, જે કોઈ અટકેલા કાર્યો છે એ કાર્યો પણ આ વર્ષ દરમિયાન પરિપૂર્ણ થઈ શકે છે. સાથે જ વાત કરીશું આપના સંતાન સંબંધની. સંતાન સંબંધે જો વાત કરીએ તો વર્ષના પ્રારંભથી જ અનુકૂળ વાતાવરણ બની રહેશે. જે કોઈ સંતાન બાબતના જેટલા પણ પ્રશ્નો છે એનું નિરાકરણ આવતું હોય એવું આપને લાગશે. સંતાનના વિદ્યાભ્યાસની બાબત હોય, સંતાનના વિદેશ ગમનની બાબત હોય, સંતાનની કોઈ પણ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ હોય, એ બધી જ સમસ્યાઓ આ વર્ષ દરમિયાન પરિપૂર્ણ થઈ શકે છે. આપ સંતાન પ્રાપ્તિ એટલે કે ફેમિલી પ્લાનિંગ કરી રહ્યા હોવ તો પણ આ વર્ષ દરમિયાન આપને સફળતાના યોગ બની રહ્યા છે અને જે કોઈ બાબતે આપ વિચાર વિમર્શ કરી રહ્યા છો એનું અંતિમ પરિણામ આ વર્ષ દરમિયાન આપને પ્રાપ્ત થઈ શકે છે. 2 જૂન પછીથી સંતાન સંબંધિત તમામ બાબતો માટે શુભ સમય બની રહેશે. સાથે જ આપના દીકરા દીકરીના વિવાહ સંબંધની ચિંતાઓ છે એ પણ આ વર્ષ દરમિયાન પૂર્ણ થતી હોય એવું આપને જરૂરથી લાગશે. સાથે જ વાત કરીશું આપના સ્વાસ્થ્યની. સ્વાસ્થ્યના દ્રષ્ટિકોણથી આવનારું આ વર્ષ છે એ સર્વોત્તમ બનશે. જે કોઈ બાબતથી આપ પીડિત છો, જે કોઈ રોગથી પીડિત છો, જે કોઈ મુશ્કેલી આપને વારંવાર સતાવી રહી છે, એ મુશ્કેલીનો અંત આ વર્ષ દરમિયાન જરૂરથી આવશે. ખાનપાનમાં ખૂબ ધ્યાન રાખશો. સ્વાસ્થ્ય સંબંધિત બાબતોમાં ખાસ કરીને હૃદય સંબંધિત બાબતો, આપના બ્લડ પ્રેશર સંબંધિત બાબતોથી સહેજ પણ ચલવી લેવું નહીં. વધારે ને વધારે ડૉક્ટરની સલાહ લઈ અને જેટલું પણ નિદાન થઈ શકે એટલું કરશો, એમાં વધારે ને વધારે ફાયદો આપને જરૂરથી જણાશે. સાથે જ એવું કહી શકાય કે જે રોગ સંબંધિત બાબતોમાં, સ્વાસ્થ્ય સંબંધિત બાબતોમાં વધારે પડતો વ્યય થતો હતો એ વ્યય બની શકે છે કે આ વર્ષ દરમિયાન અટકી જશે અને એ જેટલા પણ પૈસા ખોટા રસ્તે જતા હતા અથવા તો હોસ્પિટલમાં ખર્ચ કરવા પડતા હતા એ બધી જ બાબતોનું, સમસ્યાનું સમાધાન આ વર્ષ દરમિયાન અવશ્ય બની શકે છે. સાથે જ તમારા કાર્યક્ષેત્રની વાત કરીએ, પ્રતિયોગિતા પરીક્ષાની વાત કરીએ તો કોમ્પિટિટિવ એક્ઝામ અથવા તો તમારી જે કોઈ શૈક્ષણિક જે વ્યવસ્થા છે એમાં સેમિસ્ટર દર સેમિસ્ટર આવતી પરીક્ષાઓમાં પણ આપે જેટલી મહેનત કરી છે એટલું પરિણામ આપને અવશ્ય પ્રાપ્ત થશે. સાથે જ કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ છે એમાં આ વર્ષ દરમિયાન થોડીક રાહ જોવી પડશે, વધારે ઉતાવળ ન કરવી, ધૈર્યપૂર્વક શાંતિથી જેટલી પણ તૈયારી કરશો એનું શુભ પરિણામ એ જરૂરથી આવનારા દિવસોમાં આપને દેખાશે. પરંતુ ઉતાવળ કરી અને મુસીબતોને પોતાના સ્થાને બેસાડવી એ ઉચિત નથી. માટે બિલકુલ શાંતિથી અને ધૈર્યપૂર્વક પરીક્ષાની તૈયારી કરવી આપના માટે શ્રેષ્ઠ બનશે. વાત કરીશું આપના યાત્રા પ્રવાસની. તો યાત્રા પ્રવાસની વાત કરીએ તો આ વર્ષ દરમિયાન ખાસ કોઈ એવી મોટી યાત્રાના યોગ બનતા નથી. હા, વિદેશથી થોડો ઘણો લાભ છે, પરંતુ એ વર્ષના મધ્યભાગ પછીથી થોડોક લાભ છે, એટલે બહુ શાંતિથી યાત્રા પ્રવાસના પણ નિર્ણય લેવા હોય તો આપ લઈ શકો છો, પણ ઉતાવળે કોઈ યાત્રા કરવી નહીં. હા, એવું બની શકે કે વર્ષના મધ્યભાગ પછીથી ક્યારેક વિદેશ યાત્રા થઈ શકે છે અથવા તો કોઈ નાની ધાર્મિક યાત્રા પણ થઈ શકે છે, એના યોગ અવશ્ય બને છે. સાથે જ વાત કરીશું હવે જેટલી પણ સમસ્યાઓ છે એના સમાધાનની, કારણ કે સમસ્યાઓ તો ઘણી બધી આવે છે, પરંતુ એનું સમાધાન કેવી રીતે કરવું, એ સમસ્યાઓનું નિવારણ કેવી રીતે કરવું, એનો ઉપાય શું કરવો જેનાથી આપણું જીવન બહુ શાંતિથી આપણે પસાર કરી શકીએ. તો વિદ્યાર્થી મિત્રોની વાત હોય, સ્ત્રીઓની વાત હોય, યુવાન મિત્રોની વાત હોય, નોકરી કરતા વ્યવસાય કરતા લોકોની વાત હોય, એ તમામ લોકો માટે એક શ્રેષ્ઠ ઉપાયની જે વાત કરવામાં આવે તો શ્રેષ્ઠ ઉપાય કરવા માત્રથી જ જીવનના તમામ કષ્ટો એ દૂર થશે. માટે ધાર્મિક ઉપાયની જો વાત કરવામાં આવે તો આ વર્ષ દરમિયાન જેટલી પણ ધાર્મિક ઉપાસના કરશો એટલું આપના માટે લાભદાયી બનશે. એટલે કે ઉપાયમાં જો વાત કરવામાં આવે તો તમારા કુળદેવી કુળદેવતાની ઉપાસના આ વર્ષ દરમિયાન સખત કરજો. બની શકે એટલી ઉપાસના કરશો, બની શકે એટલા જપ તપ કરશો તો જેટલી શુભત્વમાં વધારો કરવાનો છે એટલો શુભત્વમાં વધારો થઈ શકશે. સાથે જ મિત્રો, આપના ઘરે જે મંદિર છે એ મંદિરમાં વર્ષના પ્રારંભે જ સ્ફટિકનું એક શ્રીયંત્ર પ્રસ્થાપિત કરવું, રોજ એક ચપટી કંકુ એ સ્ફટિકના યંત્ર ઉપર પધરાવવું અને સ્ફટિકના દર્શન કરી અને નિયમિત જો તમારા કાર્યક્ષેત્રમાં જશો, નોકરી ઉપર જશો, કોઈ પણ કાર્યની શરૂઆત કરશો તો એમાં ઉત્તમ સફળતા અવશ્ય પ્રાપ્ત થશે. સાથે જ આજે એટલે કે વિશેષ નવા વર્ષના પ્રારંભે રોજે રોજ પોતાના કુળદેવતા અથવા તો કુળદેવીના મંદિરની સામે બેસી અને શુદ્ધ ઘી, શુદ્ધ ઘીનો મતલબ છે, મારે શુદ્ધ ઘી કહેવું પડે છે કે શુદ્ધ ઘી, જેવું તેવું ઘી નહીં, મિશ્રણવાળું ઘી નહીં, શુદ્ધ ઘી લઈ અને દીવો પ્રગટ કરી અને જે કોઈ મનોકામના આપ પોતાના કુળદેવી અથવા કુળદેવતાની આગળ માગશો તો નિશ્ચિત રૂપે આવનારા સમગ્ર વર્ષ દરમિયાન આપના મનોરથ એ સિદ્ધ થશે. સાથે જ આપણે વાત કરીએ તો પ્રત્યેક દિવસે હનુમાન ચાલીસાનો જાપ કરી અને દિવસની શરૂઆત કરવી વૃષભ રાશિના જાતક મિત્રો માટે સૌથી શ્રેષ્ઠ બની રહેશે. વૃષભ રાશિના જાતક મિત્રો, આપનું આવનારા જે વર્ષ છે, આપનું આવનારા જે દિવસો છે એ સર્વોત્તમ બની રહે અને 2026નું આ વર્ષ આપના માટે સૌથી વધારે શ્રેષ્ઠ બની શકે અને આ વર્ષ દરમિયાન આપના તમામ મનોરથ ભગવાન મહાકાલ પરિપૂર્ણ કરે એ જ ભાવ સાથે આપનું મંગલ થાય. તમામ દર્શક મિત્રોને જય સિયારામ.